જય ભીમ, જય ભારત. dd Solanki, યુવા ભીમ સેના. આપણે ઘણા બધા સામાજિક કામો કરીએ છીએ, કોઈના ડિમોલેશન રોકાવીએ છીએ, જમીનને લગતી મેટર હોય, police સ્ટેશનની ફરિયાદી હોય, પણ આજે આપણી પાસે એક અલગ પ્રકારનો કેસ આવ્યો છે, જેમાં જાણ્યા પછી એવું લાગે છે કે રાષ્ટ્રદ્રોહનો ગુનો બને. અને આ બાબતે આ જાગૃત નાગરિક ઘણા સમયથી લડે છે, પણ અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી, બરાબર, લેખિતમાં પણ વ્યવસ્થિત જવાબ આપતા નથી. તો આપણે એમની પાસે સાંભળીએ કયા તાલુકા જિલ્લાનો બનાવ છે અને શું ખરેખર હકીકત છે. પછી આપણે આમ આગળ નક્કી કરશું કે શું કરવું, કેવી રીતે મદદ કરવી. ભાઈ, આપનું નામ?
રમેશભાઈ રબારી.
હા, ક્યાંથી આવો છો?
હું ટંકારાથી આવું.
Morbi જિલ્લાનું ટંકારા.
morbi જિલ્લામાં.
શું તમારી ફરિયાદ શું છે?
મેં સાહેબ એવું છે ડીડીભાઈ કે તમારું નામ સાંભળ્યું છે, કરો છો માણસોની, અને મારો મુદ્દો એવો છે કે મેં લગભગ દોઢક વર્ષ પહેલા ટંકારામાં એક જગ્યામાં કોંકરાની કાંઠે જે જગ્યા આવી છે અહીંયા શ્રુતિ સ્તંભ અને શ્રુતિ વનની ટૂંકમાં વાવેતર થતું એ પણ મેં મારી નજરે જ જોયું છે અને એનો હું સાક્ષી પણ છું.
હા,
પણ એ સમય 1.5 વર્ષ પછી અહીંયા અચાનક બિલ્ડિંગ થવા લાગ્યું અને શ્રુતિ વનનું પણ પૂરું થઈ ગયું અને શ્રુતિ સ્તંભ જે કરવામાં આવ્યો હતો એ પણ એને ઢસડીને હોકરાના કાંઠે ગટરમાં ફેંકી દીધો છે અત્યારે હાલમાં. તો મેં ટૂંકમાં મુખ્યમંત્રી સાહેબને અને લાગતા વળગતા કલેક્ટર સાહેબને ટોટલી અધિકારીને મેં પત્ર લખ્યો, મેં અરજી કરી કે ભાઈ આ જો ખરેખર જો શ્રુતિવન અને શ્રુતિ સ્તંભની જો આયા તમે વાવેતર કર્યું હોય અને સ્થાપના કરી હોય તો આને અચાનક કેમ કોઈ ખસેડીને કાઢી નાખ્યું? તો આ લાગતા વળગતા સામે ટૂંકમાં ગુનો કેમ દાખલ ન થાય? એટલે મેં માંગણી એવી કરી છે કે ખરેખર આ લોકોને રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ. જો ખરેખર આવા જ અપમાન કરતા હોય ને સરકારી ગ્રાન્ટ વાપરતા હોય, સરકારી તાઇફા કરતા હોય અને ખરેખર આ બધી વસ્તુ હોય તો શું આ રાષ્ટ્રનું અપમાન ન કહેવાય? શહીદ વનો ટૂંકમાં એ શહીદ વૃક્ષો ઓલા વૃક્ષો વાવવા ટાણે આર્મી જવાન, રિટાયર્ડ આર્મી જવાનોને બોલાવ્યા અને અહીંયા આર્મી જવાનો દ્વારા એ શિલાફલકનું ટૂંકમાં મુહૂર્ત કરવામાં આવ્યું છે અને મારી પાસે ફોટા સાથે પ્રૂફ પણ છે. મેં એ પણ બધે કચેરીમાં રજૂ કર્યા છે. મેં મુખ્યમંત્રી સુધી મેં રજૂઆત કરી છે, પણ હજી સુધીમાં આ બધું કર્યું છે.
આમાં છે ફોટા?
આ છે, ફોટા પણ છે અને આ મારી પેલી અરજી છે, આ પેલી અરજી છે. એટલે આમાં મેં ચોખ્ખું લખ્યું છે કે આ લોકો સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગતા વળગતા જે બી એની ટૂંકમાં ડાયરેક્ટ હોય તો લાગતા વળગતા સામે એને ગુનો દાખલ થવો જોઈએ. અને આ ફોટો સાથે પ્રૂફ છે. અને રિટાયર બધા આર્મી જવાનો છે, ડ્રેસ પહેરેલા છે, ગામના સરપંચ છે, મંત્રી છે, ગામના બધા આગેવાનો છે, એની હાજરીમાં શિલાફલકનું અનાવરણ થયું છે.
હમ. એમ નહીં, એટલે આ સરકારી કોઈ કાર્યક્રમ હતો સરકાર દ્વારા, મેરી મિટ્ટી મેરા દેશ, બરોબર, કેન્દ્ર સરકારનો કાર્યક્રમ છે, આખા ભારતમાં આ એક દિવસે મનાવવામાં આવ્યો હતો, આઝાદીના 75 વર્ષ થયા.
હા હા હા.
તો આમાં તો ગ્રામ પંચાયતને મંજૂરી લીધી હશે, ગ્રામ પંચાયતે જગ્યા ફાળવી હશે, ઠરાવ થયો હશે.
હવે એવું તો કઈ ખ્યાલ નથી, પણ ટૂંકમાં મારા ખ્યાલ પ્રમાણે 75માં જ્યારે આપણે પર્વ બનાવવામાં આવ્યો, રાષ્ટ્રીય પર્વ, ત્યારે બહુ અમૃત મહોત્સવ ધામધૂમથી બનાવવામાં આવ્યો હતો અને મોદી સાહેબની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો.
હમ. હા, અમૃત મહોત્સવ. હમ. હા
તો આ કેન્દ્ર સરકારનો કદાચ ગાઈડલાઈન પ્રમાણે થયું, કાં સીધા ટૂંકમાં ટીડીઓના માર્ગદર્શન હેઠળ પણ આ થયું હોય એવી શક્યતા ખરી એમ.
હા,
અને આપણે ફોટા પણ છે અને બધું છે. તો એ જગ્યામાં અચાનક બાંધકામ થઈ રહ્યું છે. એટલે મારો પ્રશ્ન એ છે કે જગ્યાની પણ તપાસ થવી જોઈએ.
બરોબર.
અને આ 75 વૃક્ષ, 75મો વર્ષમાં 75 વૃક્ષ, અને એમાં લખાણ સહિત છે, ટીડીઓના લખાણ સહિતમાં 75 વૃક્ષ વાવવું અને એની જાળવણી કરવાની સરકારશ્રીની રહેશે, આ માટે ઉલ્લેખ કર્યો છે.
હમ હમ
પણ એ કે 75 વૃક્ષ નથી સાહેબ, અને અહીંયા બીજું કંઈ ટૂંકમાં એક શિલાફલક પણ નથી. શિલાફલક હતું એ પણ ઉખેડી નાખી દીધું. અને બીજું એક મુદ્દો એવો છે કે અહીંયા 2017માં 108 ઇંચ વરસાદ થયો હતો ટંકારામાં.
હમ
ત્યારે એ હોંકરાઓની કાંઠે જેટલા વિસ્તારો ટંકારા આખામાં હોંકરાનું પાણી ગરી ગયું હતું. તો અહીંયા 2,68,000 કે 65,000, એ ખાસ યાદ નથી, એનો પણ મારી પાસે વિડીયો છે.
હમ
અહીંયા દિવાલ બનાવવામાં આવી હતી, તો એ દિવાલથી ફરતી બાજુ, દિવાલની બાજુથી એ લોકોએ કામ ચાલુ કરી દીધું છે રસ્તો છોડીને. અને શિલાફલક અહીંયા જ અનાવરણ થયું હતું, ત્યાં જ વૃક્ષ વવાણા હતા.
હમ.
અત્યારે કાંઈ 75 વૃક્ષનો ઉલ્લેખ છે આમાં ઓન પેપર.
કેટલા વૃક્ષો હતા? 75 વૃક્ષનો અંદાજે કેટલા બાય કેટલાની જગ્યા હશે વારમાં?
હા, 75. જગ્યા તો વિશાળ હતી, ત્યાં તો મારું બાળપણ ગયું છે. મેં અહીંયા એ જગ્યા પર હું ક્રિકેટ રમ્યો છું.
હમ હમ. એટલે સરકારી ખરાબો હતો, ગ્રામ પંચાયત હસ્તક જગ્યા કોની હતી? એ મૂળ તો સરકારી જગ્યા હતી ને, જમીન સરકારી જમીન ઉપર આ કાર્યક્રમ કર્યો હતો, સ્મારક બનાવ્યું હતું અને વૃક્ષો રોપણ કર્યા હતા, અને વર્ષ દિવસ પછી સીધું ડિમોલેશન થઈ ગયું.
હવે એ કઈ ખ્યાલ નથી, હવે એ તો સરકાર. હા, એ હા હા, અને ચોખ્ખું જ છે ને. હા, અને સરકારી કોઈ બી અધિકારી કાંઈ બી જગ્યાનું ટૂંકમાં કોઈ બી કરતા હોય તો એ સરકારી ખરાબામાં જ કરતા હોય છે.
હા, સરકારી ખરાબામાં કરતા હોય,
એ જોવે કોઈની માલિકીમાં તો કરે નહીં.
ન કરે.
તો જ્યારે એ અધિકારીએ સરકારી ખરાબામાં કર્યું તો અત્યારે માલિક કેમ બની બેઠા અને માલિક કેમ આવ્યા? પ્રશ્નો તો ઘણા બધા છે.
એટલે આમને કોઈ જે બિલ્ડર છે અત્યારે એને આ બાબતની કોઈને જાણ કરેલી ગ્રામ પંચાયતને લેખિત મેં કે ટીડીઓ નગરપાલિકામાં કે ભાઈ મારી જગ્યા છે કે આ જગ્યા ઉપર હટાવવા માટે અરજી કરી, કે ગ્રામ પંચાયત હટાવી કે પોતાની રીતે જ હટાવી નાખ્યું છે?
હા, હવે તો આ કેને હટાવ્યું એ જ તપાસનો વિષય છે, એ કોઈ જાતનો ખ્યાલ નથી.
એ અંદર કોઈ ખ્યાલ જ નથી. અને કયા સમયમાં ક્યારે હટાવવામાં આવ્યું એવું કઈ ખ્યાલ છે?
અંદાજ 1.5 વર્ષ પહેલા અમે થાતા મારી નજરી આંખે જોયું છે અને અત્યારે લગભગ 1.5 મહિના પહેલા બધું એ પૂરું કરી નાખ્યું.
હા,
હવે 1.5થી વધીને 2 મહિનામાં શિલા ફલક ગુમ થઈ ગયું છે, વૃક્ષો પણ ગુમ થઈ ગયા છે.
હમ
ત્યાં અત્યારે મોટું બધું બાંધકામ થઈ રહ્યું છે કોમર્શિયલ, અને પાછળ અહીંયા ટૂંકમાં પ્લોટિંગ પડી ગયું છે.
હમ એટલે મૂળ વાત તો એ છે, ભલે કે જેને પણ હટાવ્યું હોય, તમે એક જાગૃત નાગરિક તરીકે તમે આ ફરિયાદ કરો છો.
હા હા
મૂળ તો કામ ગ્રામ પંચાયતનું છે, નગરપાલિકા અત્યારે બની ગઈ, અત્યારે નગરપાલિકા છે ને, તો કોઈ સ્મારક આવું શહીદ સ્મારક બન્યું હોય અને આટલા વૃક્ષો વાવ્યા હોય, કોઈ પણ ભૂમાફિયા કોઈ પણ ગેરકાયદેસર ડિમોલેશન કરતું હોય, બરોબર, અપમાન કરતું હોય શહીદ સ્મારકનું, તો કાર્યવાહી તો સરકારે કરવી જોઈએ, સરકારે ફરિયાદી બનવું જોઈએ આમાં.
હા હા, નગરપાલિકા, નગરપાલિકા. હા હા, થવી જોઈએ. હા હા
અને તમે અત્યારે જાગૃત નાગરિક તરીકે ફરિયાદી બનો છો, તો એટલે ક્યાંક ને ક્યાંક આમાં બરોબર દાળમાં ક્યાંક કાળું છે, ક્યાંક કૌભાંડ થયું છે, કોકની રેમ રાહે આ કાર્યક્રમ થયો છે એવું આપણને જણાય છે અત્યારે.
હા, અને હા,
એટલે આમાં તપાસ કરવી પડે. કઈ વાંધો, તમારી શું અત્યારે અપેક્ષા છે?
મારી અપેક્ષા એવી છે કે આને લાગતા વળગતા જે બી આ કાર્ય કર્યું હોય એની ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ.
કઈ વાંધો નહીં, તો એક દિવસ આપણે
અને રાષ્ટ્રનું જ ખરેખર અપમાન છે કે શહીદોનું તમે અપમાન કરો છો, આપણી ટૂંકમાં સ્વતંત્ર સેનાનીઓને બોલાવીને તમે વૃક્ષારોપણ કરાવો છો, એ જગ્યાએ શિલાફલક બનાવો, એનું તમારે અપમાન કરવાનું.
રાષ્ટ્રીય કાર્યક્રમ હતો, કેન્દ્ર સરકારે નક્કી કર્યું, એટલે રાષ્ટ્રીય કાર્યક્રમનું અપમાન છે, શહીદોનું અપમાન છે, બરોબર, એટલે આની ઉપર રાષ્ટ્ર દિવસનો ગુનો બને, બરોબર.
હા હા, બને છે. હા
અને જે કાંઈ લોકો સંડોવાયેલા લોકો છે તમામ ઉપર આની પર કાર્યવાહી થવી જોઈએ.
હા,
એટલે કઈ વાંધો નહીં, એક દિવસ આપણે બુધ ગુરુવારમાં ગોઠવીએ, બરોબર, અને સારું એવું વ્યવસ્થિત લખાણ કરી અને ટીડીઓ સાહેબને, ddo સાહેબને, કલેક્ટરને, એસપી સાહેબને, તમામ લગતા અધિકારીઓને તમામને આપીએ.
કાંઈ વાંધો ના.
અમને પ્રશ્ન કરીએ કે ભાઈ એક વર્ષમાં તમે શું આમાં તપાસ કરીશ અને જે કાંઈ આમાં છે બરાબર એની ઉપર આપણે કાર્યવાહી કરાવશું લીગલી, બરોબર.
હા, આ છેલ્લા 1.5 વર્ષમાં, 1.5 મહિનામાં. હા, 1.5 મહિના.
તો આપણે આ તમારો વિડીયો યુટ્યુબ પર ચડાવીએ છીએ અને લીગલી આપણે લડીએ છીએ, બરોબર.
હા, કાંઈ વાંધો, આભાર આભાર. બસ મારી મદદ કરો અને આમાં જે ન્યાય મળે અને ખરેખર આવા પગલાં સરકાર ગવર્મેન્ટ લેશે તો આવનારા દિવસોમાં કોઈ આવા.
નહીં નહીં, આ તો ગરીબ માણસોના જો સરકાર ડિમોલેશન કરતી હોય, મામલતદાર, કલેક્ટર કે કોર્પોરેશન દ્વારા ગરીબ માણસોને ઝુંપડપટ્ટી ડિમોલેશન કરવા જતા હોય અને ગેરકાયદેસર કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય એમાં કાર્યવાહી કરતી હોય તો આમાં કેમ ન કરે, બરોબર.
હા ના ના, હા,
સરકાર પોતે આમાં ફરિયાદી બને અને જે કાંઈ લોકો સંડોવાયેલા એની ઉપર કાર્યવાહી કરે અને એના માટે આપણે જે કાંઈ થશે લીગલી તમામ પ્રકારની આપણે કાર્યવાહી કરાવશું, બરોબર.
કાર્ય. આભાર આભાર.
અને તમે બહુ સરસ મજાની જાગૃતિ માટે કાર્યક્રમ કરો છો અને આવા લોકોના કૌભાંડ ખોલો છો તે બાબતે તમને પણ અભિનંદન છે. અને આગળ પણ આવા, એટલે તમામ મારા યુટ્યુબના મિત્રો જેટલા પણ ફોલોવર છે એટલે વધુમાં વધુ શેર કરજો. અને આપણે બુધવારે આપણે morbi જવાનું છે, તો જે લોકો પણ જાગૃત નાગરિક, સરકારનો જે કાંઈ પૈસો છે, સરકારની જમીનો છે અને સરકારના આવા રાષ્ટ્રહિતના કાર્યક્રમો થતા હોય અને આની પાસે કૌભાંડમાં જે લોકો છુપાઈને ખુલ્લા પાડવા માટે તમામ લોકોએ પણ જોડાવવું જોઈએ એવી આપણી અપીલ છે. બુધવારે આપણે 11 વાગે કલેક્ટર કચેરીએ મળીએ. જય ભીમ, જય ભારત.